પાણીનું બેડું લઈ અને ગામના કુએ પાણી ભરવા જાય છે. એ જમાનામાં કઈ વાહન વ્યવહાર હતા નહીં, એટલે હાલીને બધા પગપાળા જાતા, સંઘ હાલીને જાત્રાએ જતો હતો. એ જ સમયે જોગાનો જોગ ત્યાં સંઘ હાલીને નીકળે છે અને સંઘમાંથી કોઈ બેન કે છે, સકુબાઈને કહે છે કે તમારે જાત્રાએ આવવું છે તો આ સંઘ હાલીને જાત્રાએ જાય છે. આજ સમયે સકુબાઈને ભગવાનની ભક્તિ લાગી ગઈ. પોતે પાણી ભરવા આવ્યા છે તે પાણીનું બેલડું સકુબાઈને ભૂલાઈ ગયું અને સંઘ ભેરા હાલી સકુબાઈ જાત્રાએ નીકળી ગયા હો. સમય વયો ગયો, દિવસો વયા ગયા, મહિનાના મહિના વયા ગયા. પછી સકુબાઈ જ્યારે સંઘ જાત્રાએ પરત આવે છે ત્યારે સકુબાઈને યાદ આવે છે કે અરે, હું તો ઘરેથી પાણી ભરવા માટે નીકળી હતી, પણ પાણીનું બેલડું મેં પડતું મૂકી અને હું સંઘ ફેરી જાત્રાએ હાલી નીકળી હતી. હવે હું ઘરે જઈશ તો મારા સાસુ સસરા મને કાઢી મૂકશે. આવું સખુબાઈ વિચારી અને ગામના કોઈ સજ્જન વ્યક્તિને ભેરા લઈ અને કહે છે કે ભાઈ, તમે મારી ઘરે હાલો, નકર મને ઘરેથી મારા સાસુ સસરા કાઢી મૂકશે. સખુબાઈ ઘરે જાય છે, સાસુ સસરાને પગે લાગે છે. તેના સાસુ કહે છે, અરે.